વિદ્યાર્થી મિત્રો, ઘણા લાંબા સમયથી થોડાક વિદ્યાર્થીઓ વૈશ્વિકીકરણ વિશે વાત કરો એવી માંગણી કરતા હતા. જે લોકોને અભ્યાસક્રમમાં વૈશ્વિકીકરણ, એની સંજ્ઞા, વિભાવના, ફાયદા, ગેરફાયદા અને એના આધારિત વાર્તાઓ એવું આવે છે, એમના માટે આજે હું ત્રણ ચાર વાર્તાની પણ વાત કરીશ. બધી તો તમારે જાતે કરવાની હોય, ત્રણ ચારની આપણે વાત કરીશું. પણ વૈશ્વિકીકરણ એટલે શું, એની વ્યાખ્યા, વિભાવના અને લક્ષણો, એની વાત આપણે ચોક્કસ કરીશું. ફાયદા ગેરફાયદા આપણે અલગથી વાત કરીશું. સાદી સમજ, સાવ સાદી, જેને અંગ્રેજીમાં ગ્લોબલાઇઝેશન કહે છે, એને આપણે ગુજરાતીમાં વૈશ્વિકીકરણ કહીએ છીએ. એક વસ્તુ યાદ રહે, જેને વસુધૈવ કુટુંબકમ કહેતા એની પાછળ એક વિધેયાત્મક અભિગમ હતો, માનવતાવાદી અભિગમ હતો. આખું વિશ્વ એ મારું ઘર, વિશ્વમાં રહેનારા બધા જ સરખા, કોઈ વચ્ચે કોઈ ભેદભાવ નહીં, એવી એક ઉદાત્ત ભાવના વસુધૈવ કુટુંબકમ પાછળ પડી હતી. પણ જેને આપણે વૈશ્વિકીકરણ કહીએ છીએ એની પાછળ આવી કોઈ ઉદાત્ત વિભાવના પડી નથી. અહીં તો મૂળમાં આર્થિક કારણ જવાબદાર છે. આર્થિક ઉદારતા એ એનું મુખ્ય લક્ષણ છે. દુનિયાના બધા જ દેશો વેપારની અંદર પોતપોતાના દરવાજા ખોલી કાઢે એને આર્થિક ઉદારીકરણ કહેવાય. અને એના પરિણામે એક દેશ બીજા દેશમાં પોતાની ફેક્ટરી નાખી શકે, વેપાર કરી શકે, મોટા મોટા મોલ, મોટી મોટી ઇન્ડસ્ટ્રી ખોલી શકે. આ ઉદારીકરણ, આર્થિક ઉદારીકરણનું પરિણામ. આમ જુઓ તો સદીઓથી એક દેશ અને બીજા દેશ વચ્ચે વેપાર તો ચાલતો જ હતો.
ઈસ્ટ ઇન્ડિયા કંપની જ્યારે આપણે ત્યાં આવી ત્યારે વેપાર માટે જ આવેલી હતી. વાસ્કો ડી ગામા કે કોલમ્બસ જે રસ્તા શોધવા નીકળેલા ભારતના, એ પણ વેપાર અર્થે જ હતા. આક્રમણ તો પછીનો પરિણામ હતું, પણ મૂળ તો વેપાર. એટલે એવું નથી કે એક દેશ બીજા દેશ સાથે હવે જ વેપાર કરતો થયો, નહીં, પણ શુદ્ધ અર્થમાં જેને ગ્લોબલાઇઝેશન કહીએ, જેને આર્થિક ઉદારીકરણ કહીએ, એ 1980 પછીમાં વિશ્વની અંદર શરૂ થયું. અને મૂળ એનું કારણ રશિયા અમેરિકા જેવી બે મહાસત્તા તૂટી, શીત યુદ્ધ બંધ થયું, એ મૂળ એના કારણોમાં. પણ ભારતની અંદર ભારત આર્થિક ઉદારીકરણમાં જોડાયું 1991થી. 24 જુલાઈ 1991ના દિવસે, જો આપણે 23 જુલાઈ વાત કરી રહ્યા છે, કેવો કોઇન્સિડન્ટ છે, 24 જુલાઈ 1991ના દિવસે ત્યારના વડાપ્રધાન નરસિંહ રાવ એમની સરકારે આર્થિક ક્ષેત્રે સુધારા કરવાના હેતુથી નાણાપ્રધાન મનમોહન સિંહ અને અન્ય આર્થિક સલાહકારોના માર્ગદર્શન હેઠળ નવી આર્થિક નીતિની જાહેરાત કરી, જેના કારણે દેશના અર્થતંત્રમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની પ્રક્રિયા શરૂ થઈ. આ ત્રણેય પ્રક્રિયાઓએ વિશ્વના તમામ દેશોની અર્થવ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા પર અસર કરી છે. આર્થિક ઉદારીકરણ ખાનગીકરણ લાવે જ, કારણ કે બહારથી આવતી કંપનીઓ છે એ દેશની કંપની નથી, એનો પોતાના નિયમો હશે, એ પોતાની રીતે લોકોને કામ પર રાખશે, પોતાની રીતે છૂટા કરશે. એટલે ખાનગીકરણ એ આર્થિક ઉદારીકરણનું સીધું પરિણામ છે. એટલે વૈશ્વિકીકરણની પ્રક્રિયામાં એક દેશ બીજા દેશ સાથે પરસ્પર અવલંબિત થાય છે આર્થિક બાબતોમાં. અને યાદ રાખો, કોઈ પણ આર્થિક બાબતનો સીધો પ્રભાવ સમાજ પર પડે જ. કોઈ બે જણ બેકાર થાય તો બે કુટુંબ ભૂખમરાનો ભોગ બને. એટલે આર્થિક ઉદારીકરણનો ભલે મૂળમાં અર્થશાસ્ત્ર હોય, પણ એ સમાજશાસ્ત્ર સાથે સીધું જોડાયેલું છે.
આ પ્રક્રિયાએ વિશ્વને આંતરરાષ્ટ્રીય સમાજ કે આંતરરાષ્ટ્રીય બજાર, હું તો આંતરરાષ્ટ્રીય બજાર વધારે કહું છું, it's a international market બનાવી દીધી દુનિયાને. આ પ્રક્રિયાએ વિશ્વને આંતરરાષ્ટ્રીય સમાજ કે આંતરરાષ્ટ્રીય બજાર બનાવી અને સમાજશાસ્ત્રીઓ અને માનવશાસ્ત્રીઓએ એ સમયે આવો ડર વ્યક્ત કર્યો પણ હતો, જે અત્યારે તો પરિણામરૂપ આવી ગયો છે. વૈશ્વિકીકરણની પ્રક્રિયાને કારણે સમગ્ર દુનિયામાં સંસ્કૃતિ, ઉદ્યોગ અને ટેકનિકલ ક્ષેત્રે આમૂલ પરિવર્તન આવ્યું. વિશ્વના જુદા જુદા દેશોના માનવીઓ એકબીજાથી નજીક આવ્યા. દુનિયાના કોઈ પણ ખૂણે ઉત્પાદિત થયેલી ચીજ દુનિયાના દરેકે દરેક ખૂણે પહોંચી વળી. રણમાં પણ પેપ્સી અને કોકાકોલા મળતા થયા. એવું જ વસ્ત્રોનું, એવું જ ઇલેક્ટ્રોનિક આઇટમનું. વૈશ્વિકીકરણની મુખ્ય વ્યાખ્યાઓ, વિભાવના તો તમે સમજો છો. વિદ્વાન સમાજશાસ્ત્રીઓ વૈશ્વિકીકરણની પ્રક્રિયાને નીચે મુજબ સમજાવે છે. હું પહેલાં વિભાવનાની વાત કરું છું, પછી વ્યાખ્યા પર આવું. વિદ્વાન સમાજશાસ્ત્રીઓ વૈશ્વિકીકરણની પ્રક્રિયાને નીચે મુજબ સમજાવે છે. એન્થની ગિડન્સ, એન્થની ગિડન્સ ન અડધો, એ કહે છે, એમના મતે વૈશ્વિકીકરણની સમજૂતી એ આ રીતે આપે છે. આધુનિક સમયમાં સામાજિક, રાજનૈતિક અને આર્થિક સંબંધો એવા છે જે રાષ્ટ્રીય સીમાઓને ઓળંગીને દેશની વચ્ચે તેમની સ્થિતિ અને ભાગ્યને નક્કી કરે છે. દુનિયાની વધતી જતી પરસ્પર અવલંબિતાને વૈશ્વિકીકરણ કહેવાય. બીજું, રોલેન્ડ રોબર્ટસનના મતે, રોલેન્ડ રોબર્ટસનના મતે, ને ગૂગલ કરશો તો આ બધા નામ તમને મળશે. વૈશ્વિકીકરણ આધુનિકીકરણ અને અનુઆધુનિકીકરણનું અંગ છે. વૈશ્વિકીકરણની પ્રક્રિયા સાપેક્ષ રૂપમાં એક અર્વાચીન ઘટના છે. આ પ્રક્રિયા આધુનિકીકરણ અને આધુનિકવાદ તેમજ અનુઆધુનિકીકરણ અને અનુઆધુનિકતાવાદ સાથે જોડાયેલી છે. આ પ્રક્રિયા સમગ્ર દુનિયાને એક રચના તંત્રના સ્તર પર સાકાર રૂપે મૂકે છે.
ત્રીજી સમજ, સમાજશાસ્ત્રી બલરાજ દેવ નાયક વૈશ્વિકીકરણની પ્રક્રિયાને બદલાતી જતી આર્થિક વ્યવસ્થાના રૂપમાં સમજાવે છે. ટૂંકમાં, વૈશ્વિકીકરણની પ્રક્રિયા સામાજિક, આર્થિક અને રાજનૈતિક સંબંધોને પ્રભાવિત કરે છે. વૈશ્વિકીકરણ એટલે વિશ્વના બધા દેશોના અર્થતંત્રને પરસ્પર સુસંકલિત કરવા, જેથી આખું વિશ્વ એક સુગ્રથિત વિશાળ બજાર બની જાય. વૈશ્વિકીકરણની પ્રક્રિયા ઘણી જટિલ છે. એની થોડીક વ્યાખ્યાઓ આપણે જોઈશું. વૈશ્વિકીકરણ એટલે ગ્લોબલાઇઝેશન અંગ્રેજીમાં જે શબ્દ છે તે. એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા એની વ્યાખ્યા આ રીતે આપે છે: Globalization, integration of the world's economies, politics and culture. સમાજ આવવાનો એટલે સંસ્કૃતિ આવવાની છે. અંગ્રેજીમાં યાદ ન રહેતો, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક રીતે વિશ્વના દેશોની એકબીજા સાથે સંકળાવાની ઘટનાને ગ્લોબલાઇઝેશન કહેવામાં આવે છે અથવા તો વૈશ્વિકીકરણ કહેવામાં આવે છે. ફરી એકવાર, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક રીતે વિશ્વના દેશોની એકબીજા સાથે સંકળાવાની ઘટનાને વૈશ્વિકીકરણ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા ક્યાં છે? તો એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકામાં. WHO, હુ જેને આપણે કહીએ છીએ વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન, એ જે વ્યાખ્યા આપે છે તે આવી છે: વૈશ્વિકીકરણ એટલે લોકો અને દેશો વચ્ચે વધેલા આંતરસંબંધો અને પરસ્પર અવલંબનની સ્થિતિ. ફરી એકવાર, વૈશ્વિકીકરણ એટલે લોકો અને દેશો વચ્ચે વધેલા આંતરસંબંધો અને પરસ્પર અવલંબનની સ્થિતિ. એટલે કોઈ એક દેશની અર્થવ્યવસ્થાને વિશ્વની અર્થવ્યવસ્થા સાથે જોડવાની ઘટના એ વૈશ્વિકીકરણ છે. નેશનલ જ્યોગ્રાફી એની વ્યાખ્યા આ રીતે આપે છે: Globalization is a term used to describe the increasing Connectedness and interdependence of world culture and economies. આપણે એને ગુજરાતીમાં જોઈએ, નેશનલ જિયોગ્રાફી પ્રમાણે વૈશ્વિક અર્થતંત્ર અને સંસ્કૃતિઓના એકબીજા સાથેના સંપર્કની વધતી જતી સંભાવનાઓવાળી સ્થિતિને વૈશ્વિકીકરણ કહેવામાં આવે છે. કયા પરિબળો આના માટે જવાબદાર? તો સૌથી વધારે જવાબદાર જે છે એ ટેલિકોમ્યુનિકેશનની ક્રાંતિ. એણે આર્થિક ડિપેન્ડન્સી વધારવામાં મદદ કરી. ટેલિકમ્યુનિકેશન એટલે સંદેશા વ્યવહારમાં જે ક્રાંતિ આવી, વિશ્વના દેશો વચ્ચેના અંતરના પરિમાણ બદલાઈ ગયા, આ બીજું પરિબળ. પરિવહનના રસ્તાઓ, એ વહાણ હોય, નવા રસ્તાઓ બન્યા, સારા રસ્તાઓ બન્યા, ઝડપી ટ્રેનો આવી, વિમાન વ્યવહાર વધ્યો, એ બધાના કારણે દુનિયા એકબીજાથી નજીક આવી અને એના કારણે જે બહુરાષ્ટ્રીય કંપનીઓ છે, આપણે જેને મલ્ટીનેશનલ કંપનીઓ કહીએ છીએ, આર્થિક ઉદારીકરણની પાછળ જવાબદાર પરિબળો ભલે ટેલિકમ્યુનિકેશન, રોડ પરિવહન વગેરેની સરળતા, પણ એને કારણે આ બધી કંપનીઓ પોતાની જાળ આખી દુનિયામાં ફેલાવી શકી. હું અને તમે આજે એમેઝોનમાં એક પ્રોડક્ટ ઓર્ડર કરીએ છીએ ત્યારે આપણને એમેઝોન કોણ છે એ નથી ખબર ને એમેઝોનને તમે કોણ છો એ નથી ખબર, અને છતાંય તમારા બારણા પર એ વસ્તુ આવે છે. જે વ્યક્તિ લાવી રહી છે એ તમને નથી ઓળખતી. 2 દિવસમાં વસ્તુ તમારી પાસે આવી, ક્યાંથી આવી તમને એની પડી નથી. તો મનુષ્ય મનુષ્ય વચ્ચેનો વ્યવહાર વૈશ્વિકીકરણે ખતમ કરી દીધો બિલકુલ જ તે. ખાસ કરીને સંયુક્ત રશિયાના વિઘટન પછી જે સમાજવાદી વિચારસરણીની જગ્યાએ મૂડીવાદી વિચારસરણીનો પ્રસાર થયો, એ પણ એક બહુ જ મોટું પરિબળ બન્યું વૈશ્વિકીકરણ પાછળ. અને છેલ્લું પરિબળ જેને આપણે કહીએ એ વિશ્વ બેંક જેવી સંસ્થાઓએ જે વિકસિત દેશો છે, ભારત જેવા જેને થર્ડ વર્લ્ડ કહેવામાં આવે છે, એને વધારે ને વધારે પેલા લોન આપી, રસ્તાઓ બનાવો, મેટ્રો બનાવો, બુલેટ બનાવો, ફલાણું ઢીકણું, બધી જ વ્યવસ્થાઓ ઊભી. અને પછીથી એના અર્થતંત્રને, એના આર્થિક માળખાઓને એમણે પોતાના દબાણની નીચે લીધા. તો આ બધા પરિબળો, મુક્ત બજાર, ટેકનોલોજી, ટેલિકોમ્યુનિકેશનની ક્રાંતિ, આ તમામ પરિબળો વૈશ્વિકીકરણ માટેના જવાબદાર પરિબળો છે. વૈશ્વિકીકરણનો પ્રભાવ શું પડ્યો અથવા તો એના લક્ષણો શું? તો એના લક્ષણોની વાત કરવા માટે આપણે બે ચાર વાત ધ્યાનમાં રાખીશું. હમણાં આપણે વાત કરી એ હતી વૈશ્વિકીકરણ એટલે શું, એની વિભાવના, એની વ્યાખ્યાઓ અને વૈશ્વિકીકરણ માટે જવાબદાર પરિબળો, એટલી આપણે વાત કરી. હવે વૈશ્વિકીકરણની લાક્ષણિકતાઓ અથવા તો લક્ષણો. વૈશ્વિકીકરણની જટિલ પ્રક્રિયામાં આધુનિકીકરણ, ઔદ્યોગિકરણ અને મૂડીવાદનો સમાવેશ થાય છે. એની લાક્ષણિકતાઓ જોઈએ તો કેટલાક વિદ્વાનોના મતે વૈશ્વિકીકરણની પ્રક્રિયાના પરિણામે એક વિશ્વ સંસ્કૃતિનો ઉદ્ભવ થશે, જેમાં કુટુંબ, લગ્ન, મનોરંજન, કલા, સાહિત્ય વગેરે તત્વોનો સમાવેશ થશે. વિદ્વાનોનો બીજો વર્ગ એનો વિરોધ કરતા જણાવે છે કે વિશ્વના દરેક દેશને પોતાની એક આગવી સંસ્કૃતિ છે અને જ્યાં સુધી સમગ્ર વિશ્વમાં કોઈ એક સત્તા સ્થાન ન હોય ત્યાં સુધી વિશ્વ સંસ્કૃતિનું અસ્તિત્વ શક્ય નથી. પણ નહીં, વૈશ્વિકીકરણની લાક્ષણિકતાનો જે ભય હતો કે વિશ્વની અંદર એક સંસ્કૃતિ, અને સંસ્કૃતિ કોની ફેલાય? જે તમને આર્થિક રીતે લોન વગેરે આપે છે તેની. અમે ભણતા ત્યારે વેલેન્ટાઇન ડે જેવું કશું જ નહોતું, એ વેલેન્ટાઇન ડે આવ્યો. અમે ભણતા ત્યારે 31stની પાર્ટી નહોતી, એ આવ્યું. આ બધું આવવાનું કારણ આદાન પ્રદાન, એ સંદેશા વ્યવહાર હોય, એ વાહન વ્યવહાર હોય, આવન જાવન હોય અને એક આર્થિક પરિબળ પણ. એટલે સંસ્કૃતિ પરનો એક દબાણ, કઈ રીતે લગ્ન કરવા, કયા પ્રકારનું સાહિત્ય રચાય, કુટુંબ વ્યવસ્થા, સંયુક્ત કુટુંબો તૂટી ગયા, એ પણ પરિણામ આ જ છે. તો આ જે ભય બતાવેલો એ સાચો પડ્યો. સંસ્કૃતિનું સમન્વયીકરણ બીજું લક્ષણ. વૈશ્વિકીકરણની પ્રક્રિયાના કારણે દૂરસંચાર, વ્યવહાર, પર્યટન, સ્થળાંતર, સંદેશાવ્યવહાર વગેરે પ્રક્રિયાઓ એટલી ઝડપી બની કે એના પરિણામે દુનિયાની સંસ્કૃતિઓ પરસ્પરના સંપર્કમાં આવી અને એકમેક સાથે સમન્વય સાધતી થઈ. પ્રવાસો વધ્યા, કારણ કે રસ્તા વગેરે સરળ બન્યા, એકબીજા સાથેના સંદેશાવ્યવહાર ઝડપી બન્યા. તમે જે જુઓ છો અમેરિકાનો વેલેન્ટાઇન ડે, એના પરિણામે તમને એવું ઉજવવાનું મન થાય છે, કારણ કે તમે હવે એને જોઈ શકો છો. એટલે જે ક્રાંતિ થઈ, television, computer, network, email, WiFi, આ બધાએ બહુ મોટો પ્રભાવ પાડ્યો. ત્રીજું લક્ષણ, વિનિમયનું સાધન ચલણ. આ પ્રક્રિયામાં વિનિમયનું સાધન વસ્તુ નહીં પણ ચલણ થયું. યુરો, 5-7 યુરોપના દેશોનું એક જ ચલણ. ડોલર આમ તેમ થાય એટલે આખી દુનિયા હલવા માંડે. તો ચલણ એ કેન્દ્રમાં આવ્યું. ચોથું લક્ષણ, બજારોનું પ્રભુત્વ. માર્કેટ મહત્વની થઈ ગઈ. વૈશ્વિકીકરણની પ્રક્રિયાથી એક વૈશ્વિક સ્વરૂપનું બજાર અસ્તિત્વમાં આવ્યું. પરિણામે વૈશ્વિક સ્તરે અર્થવ્યવસ્થાનું એક માળખું રચાયું. પરિણામે વસ્તુઓના વપરાશની ટેવ સમગ્ર વિશ્વમાં એક સરખી બની. આ લાક્ષણિકતા છે. આપણને હવે જો સમજવું હોય તો આ રીતે સમજાય કે દરેક શહેર એક સરખા લાગે છે. દરેક શહેરે પોતાની જે આગવી વિશેષતા હતી એ ગુમાવી દીધી. તમે જ્યાં જાઓ ત્યાં તમને બિગ બાજાર, મેકડોનાલ્ડ એ બધું જ જોવા મળશે. દરેક શહેરની પોતીકી ખુશ્બુ જતી રહી. આ લાક્ષણિકતા પણ છે ને, ફાયદા ગેરફાયદા વાત કરો ત્યારે પણ આ લાગુ પડશે. અને છેલ્લું લક્ષણ એ વૈશ્વિકીકરણને કારણે નવા સામાજિક આંદોલનો પેદા થયા, ખાસ કરીને થર્ડ વર્લ્ડ કન્ટ્રીમાં વધારે. ભારત જેવા દેશમાં વૈશ્વિકીકરણને લીધે જે પરિવર્તનો આવ્યા એ એટલા ઝડપી હતા કે એણે અનેક આંદોલનોને જન્મ આપ્યા, જેવા કે મહિલાઓના અધિકાર માટેનું આંદોલન, કારણ કે ફેક્ટરીઓ વગેરે એને નોકરી ન આપે. પર્યાવરણવાદીઓ ઊભા થયા, કારણ કે બહારથી આવેલી ફેક્ટરીઓને પ્રદૂષણ ફેલાય એની સાથે કોઈ લેવા દેવા નથી, કારણ કે એમને અહીંયા રહેવાનું નથી, એ તો ખાલી ધંધો કરવા આવ્યા છે. એટલે પર્યાવરણ વિશેના આંદોલનો શરૂ થયા. આ બહારથી આવેલી મલ્ટીનેશનલ જે કંપનીઓ છે એ ઓછામાં ઓછા પૈસા આપીને મજૂરોનું વધારેમાં વધારે શોષણ કરી શકે છે, કારણ કે આપણા દેશમાં વસ્તી વધારે છે, લેબર સસ્તું છે, અને એટલે એ લોકોને અહીંયા જે કાયદાઓ છે એ એમને પાળવાના નથી, મજૂરો માટેના કાયદાઓ. અને એના પરિણામે માનવ અધિકાર માટેના આંદોલનો પણ આના કારણે વધ્યા. તો આ વૈશ્વિકીકરણની પ્રક્રિયાએ બજારની ભૂમિકાને બહુ જ મહત્ત્વની બનાવી દીધી અને રાજ્ય અને રાષ્ટ્ર બિલકુલ ગૌણ બની ગયા એના કારણે. તો હવે બીજા વિડીયોમાં આપણે એના ફાયદા અને ગેરફાયદાની વાત કરીશું.